હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયામાં. તો આજે આપણે બનાવવાના છે છાલવાળા બટેકાનું શાક અને પૂરી, જે આપણે બજારમાં અથવા તો પ્રસંગોમાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો આ મેં અહીંયા બસો ગ્રામ જેટલા આશરે બટેકા લીધેલા છે અને એ બેથી ત્રણ જણને શાક આનું આરામથી થઈ શકે છે. તો આપણે બટેકાને આ રીતે મોટા પીસમાં આપણે આને કટ કરી લેવાના છે. આના પીસ આપણે મોટા મોટા રાખવાના છે, બહુ નાના પીસ નથી રાખવાના. નાના નાના પીસ હોય તો એ બટેકા બફાય ત્યારે એકદમ એને છૂંદો થઈ જતો હોય છે અને આ જે મોટા પીસ હોય છે તો એ આખા સરસ રહેતા હોય છે. અને બજારમાં પણ અને પ્રસંગોમાં પણ આ જ રીતે મોટા પીસમાં જ આ શાક બનતું હોય છે. તો આ રીતે મેં બધા જ પીસ બટાકાના આ પીસ કરી લીધા છે અને આને આપણે એક વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. હવે આપણે આ શાક જનરલી એ કડાઈમાં બનતું હોય છે, તો આપણે આ એક નાના પ્રેશર કુકરમાં બે ચમચી જેટલું તેલ લીધું છે અને તેમાં અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી છે અને એમાં આપણે આ બટેકા નાખી દઈએ. આ બટેકા નાખી અને આને ચમચાની મદદથી એક વખત હલાવી લેવું અને આપણે થોડું એવું મીઠું પણ આમાં એડ કરી દઈએ, જેથી આપણા બટેકા છે એ જલ્દી બફાઈ જાય. અને આપણે આમાં અડધા ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરવાનું છે. તો હું આમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું. આપણે હળદર એટલા માટે નાખી છે કે હળદર છે એ બફાય ત્યારે એમાં સારી રીતે બટેકામાં એનો કલર બેસી જાય. હવે આપણે આને ત્રણ વિસલ કરવાની છે. તો ત્યાં સુધીમાં આપણે આ મસાલો કરી લઈએ. તો એક બાઉલમાં મેં અડધું ચમચી તીખું લાલ મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. સાથે જ આપણે હવે આમાં ધાણા જીરું એડ કરવાનું છે અને ધાણા જીરું હમ જ્યારે આવું શાક બનાવતા હોઈએ ત્યારે આપણે થોડું એનું પ્રમાણ વધારે રાખવાનું છે. અને થોડી એવી હિંગ લીધી છે અને થોડો એવો ગરમ મસાલો. અને હવે આપણે આમાં પાણી ત્રણથી ચાર ચમચી એડ કરી અને આની પેસ્ટ બનાવી લેવાની છે. જે આપણે જનરલી ખજૂર આંબલીની ચટણી બનાવતા હોઈએ તો એ રીતની આપણે આની પેસ્ટ બનાવી લેવાની છે. જરૂર પડે તો વધારે આપણે પાણી આમાં એડ કરી દેવાનું છે.
જો મસાલા આપણે આ રીતે કરીએ તો આપણા મસાલા છે એ બળી નથી જતા, અને જો આપણે આ મસાલા ડાયરેક્ટ આપણે તેલમાં એડ કરીએ તો એ બળી જતા હોય છે. તો હવે આપણા બટેટાને આપણે જોઈ લઈએ. આપણી આમાં ત્રણ વિસલ થઈ ગઈ છે. તો બટેકા છે એ સરસ એવા બફાઈ ગયા છે મિત્રો. તો હવે આપણે એક કઢાઈ મૂકી અને આપણે એમાં આ તેલ લેશું. મેં આમાં ચાર ચમચી જેટલું આ તેલ લીધું છે. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. જનરલી આપણે ઘરમાં ઓછું તેલ ખાતા હોય છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે થોડી મેથી એડ કરવાની છે. આપણે અડધાથી પણ અડધી ચમચી અને અડધાથી પણ અડધી ચમચી જેટલી રાઈ અને જીરું, સાથે જ આપણે બે સૂકા લાલ મરચાં એડ કરી દઈએ અને એક આપણે નાનું બાદિયું એડ કરી દઈએ, લવિંગ આપણે એડ કરી દઈએ અને એક નાનો તજનો ટુકડો અને એક તમાલપત્ર આપણે આમાં એડ કરી દઈશું. અને આને ચમચાની મદદથી એક વખત સારી રીતે આ કકડી જાય એટલે આપણે આમાં એક નાનું કટ કરેલું ટમેટું છે અને લસણ અને આદું છે એની પેસ્ટ છે, તો એ આપણે એડ કરી દીધી છે. અને હવે આપણે આ ટમેટાં એડ કરી દઈએ. અને હવે આપણે જે મસાલાની આ પેસ્ટ બનાવી છે એ પેસ્ટને એડ કરી દેવાની છે. અને આ બાઉલમાં પણ થોડું આપણે પાણી ફેરવી અને આમાં એડ કરી દઈશું. અને આને એકવાર ચમચાની મદદથી સારી રીતે આપણે હલાવી લેશું. અને હવે જ્યારે આમાંથી આ તેલ છૂટું પડી જાય ત્યારે આપણે આપણા જે બાફેલા બટેકા છે એને આપણે આમાં એડ કરી દઈશું. અને એક આ મેં નાનું મોરું મરચું સમારેલું છે લીલું, એને પણ આપણે એડ કરી દઈએ. આ તમે વઘાર કરતી વખતે પણ એડ કરી શકો છો. અને સાથે જ આપણે મીઠો લીમડો પણ એડ કરી દઈએ. આ પણ તમે તેલ ગરમ થઈ જાય અને મેથી જીરું નાખીએ ત્યારે પણ એડ કરી શકો, પણ હું અત્યારે પાછળથી એડ કરું છું. તો આપણું આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં આપણા બટેકા છે એને આપણે એડ કરી દેવાના છે.
અને હવે આપણે આમાં જેટલો રસો રાખવાનો હોય એ પ્રમાણે આપણે આમાં પાણી એડ કરી દેવાનું છે. તો મેં આમાં બે ચમચા જેટલું પાણી એડ કર્યું છે. તો હજી મને થોડું ઓછું લાગ્યું એટલે હજી મેં થોડું પાણી આમાં એડ કર્યું. અને અડધાની અડધી ચમચી જેટલું મેં આમાં હંચર એડ કર્યું. સાથે જ મેં અડધાથી અડધી ચમચી આમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કર્યું છે. સાથે જ આપણે ગળાશ માટે મેં આમાં ખાંડ એડ કરી છે, તો તમે ગોળ પણ એડ કરી શકો છો. અને ખટાશ માટે હું આમાં લીંબુ એડ કરું છું, પણ બજારમાં અને પ્રસંગોમાં આંબલી નાખતા હોય છે. જો તમારે એવો જ ટેસ્ટ જોતો હોય પ્રોપર તો થોડી આમાં તમે આંબલી નાખજો, પણ હું આંબલી નથી નાખતો કારણ કે અમે આંબલી નથી ખાતા. તો હવે આપણે ચમચાની મદદથી આને એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ અને આને આપણે ચારથી પાંચ મિનિટ ચડવા દેવાનું છે. તો આપણું આ શાક છે એ તૈયાર થઈ ગયું છે. તો હવે મેં બીજા ગેસ ઉપર તેલ ગરમ થઈ ગયું છે, તો મેં પૂરી પણ તૈયાર રાખી છે વણીને, તો આ પૂરી તળી લઈએ અને પછી આને સર્વ કરીએ. તો હું હવે બધી જ પૂરી આ રીતે તળી લઈશ. તો મિત્રો, આ આપણી પૂરી તૈયાર તળીને તૈયાર થઈ ગઈ છે, સાથે જ આપણું શાક પણ તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. હું એક બાઉલમાં શાકને સર્વ કરું છું, સાથે પૂરી અને સાથે જ આપણે એક છાશનો ગ્લાસ પણ રાખશું, કારણ કે છાશ ન હોય તો આપણે ગુજરાતીઓને જમવાની મજા નથી આવતી, એટલે છાશ તો આપણે ખાસ જોઈએ જ. તો આ મિત્રો તૈયાર છે છાલવાળા બટાકાનું શાક અને પૂરી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક અને પૂરી ખાવામાં ખૂબ જ મજા આવે છે. સવારે નાસ્તામાં પણ ખાઈ શકાય છે, બપોરે અથવા તો સાંજે પણ જમવામાં પણ આ બનાવી શકાય છે. તો એક વખત જરૂરથી ઘરે બનાવજો અને વિડીયોમાં પણ કોમેન્ટ કરજો. અને જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.